Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગિફ્ટ સિટીમાં સેન્સેક્સ ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ કોન્ટ્રાક્ટનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ કહ્યું કે હવે વિદેશી રોકાણકારો ભારતીય બજારમાં સરળતાથી રોકાણ કરી શકશે. નવા શૈક્ષણિક વર્ષમાં રાજ્યના એક પણ વિદ્યાર્થીને પ્રવેશ પ્રક્રિયામાં અગવડ ન પડે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવા મંત્રી ઋષિકેશ પટેલે સંબંધિત અધિકારીઓને તાકીદ કરી. જૈન તીર્થક્ષેત્ર પાલીતાણાને જોડતા રસ્તાઓના નિર્માણ અને વિકાસ માટે 52 કરોડ રૂપિયાના કામોને રાજ્ય સરકારે મંજૂરી આપી. રાજ્યની 58 ડ્રોન દીદીએ 9 માસમાં 8000 એકરથી વધુ જમીનમાં ડ્રોનથી દવાનો છંટકાવ કરી 24 લાખથી વધુ રૂપિયાની આવક પ્રાપ્ત કરી. અને જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકાઓ અને જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે કેન્દ્રીય અંદાજપત્રમાં જાહેર થયેલી જોગવાઈઓ આઈએફએસસીની ફાઇનાન્શિયલ ઇકોસિસ્ટમને વધુ સંગીન બનાવશે. ગિફ્ટ સિટીમાં સેન્સેક્સ ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ કોન્ટ્રાક્ટનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે જણાવ્યું કે ગિફ્ટ સિટી આજે વિશ્વભરમાં ફિનટેકનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે.
ઇન્ડિયન આઈએનએક્સ પર યુએસએ ડોલર આધારિત સેન્સેક્સ ફ્યુચર એન્ડ ઓપ્શનનો પ્રારંભ એ એક મહત્વપૂર્ણ પગલું છે. આ સેન્ટરના કાર્યરત થવાથી વિદેશી રોકાણકારો નાણાં રૂપાંતરની જટિલ પ્રક્રિયા વિના સીધું જ ભારતીય બજારમાં રોકાણ કરી શકશે. તેના પરિણામે ભારતીય નાણાકીય બજારોને વૈશ્વિક રોકાણ વ્યવસ્થાની સાથે વધુ નજીકથી જોડાવાની તક મળવાની છે.
શૈક્ષણિક વર્ષ 2025-26માં રાજ્યના એક પણ વિદ્યાર્થીને પ્રવેશ પ્રક્રિયામાં અગવડ ન પડે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવા મંત્રી ઋષિકેશ પટેલે સંબંધિત તંત્રને તાકીદ કરી છે. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની યોજાયેલી સમીક્ષા બેઠકમાં જીસીએએસ પોર્ટલ નવીન સુધારા સાથે કાર્યાન્વિત કરાયું છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા અને રાજ્યની 11 સરકારી યુનિવર્સિટીઝના વાઇસ ચાન્સેલર્સ અને વિદ્યાર્થી સંગઠનની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી. શૈક્ષણિક વર્ષ 2024-25માં જીસીએએસ પોર્ટલ મારફતે અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટમાં કુલ મળી 4,55,000થી વધુ એડમિશન થયા હોવાની માહિતી આપવામાં આવી હતી. આ વર્ષે વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા માટે સાયબર કેફે કે અન્ય સ્થળે ફોર્મ ભરવા જવું ન પડે તે માટે દરેક યુનિવર્સિટીઝ અને કોલેજ ખાતે ફ્રી ફોર્મ ફિલિંગ સેન્ટર કાર્યાન્વિત કરાશે. જીસીએએસ દ્વારા યુનિવર્સિટીઝને 15 દિવસનો સમય આપી પોતપોતાની જરૂરિયાત મુજબ એડમિશન રાઉન્ડ ચલાવવા માટેની પરવાનગી આપવી અથવા જીસીએએસ દ્વારા શેડ્યુલ આપવાની વિચારણા પણ આ બેઠકમાં કરાઈ હતી.
રાજ્ય સરકારે જૈન તીર્થ પાલીતાણાને જોડતા રસ્તાઓના નિર્માણ અને વિકાસ માટે વધુ 52 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં રાજ્યના 44 પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટી સુદૃઢ બનાવવાના વિવિધ કામો માટે કુલ 2269 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ હેતુસર જૈન તીર્થક્ષેત્ર પાલીતાણાને 40 કરોડ 50 લાખ રૂપિયા 24.90 કિલોમીટર લંબાઈના 6 રસ્તા અને પુલોના કામ માટે મંજૂર કરવામાં આવેલા છે. મુખ્યમંત્રીએ વધુ 51 કરોડ 57 લાખ રૂપિયા પાલીતાણાને જોડતા 800 મીટરના માર્ગ પર નવા રસ્તા અને પુલો માટે મંજૂર કર્યા છે. આ નિર્ણયથી પાલીતાણા જૈન તીર્થમાં આવતા દર્શનાર્થીઓને સલામતી અને સુલભતા પ્રાપ્ત થશે તેમજ પાલીતાણા તળાજા રસ્તાના જંકશન પોઈન્ટ પરનો ટ્રાફિક પણ હળવો થશે. રાજ્યની 58 ડ્રોન દીદીએ 9 મહિનામાં 8000 એકરથી વધુ જમીનમાં ડ્રોનથી દવાનો છંટકાવ કર્યો છે. ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના સખી મંડળો સાથે જોડાયેલી ગ્રામ્ય વિસ્તારની 58 મહિલાઓએ ડ્રોન દીદી બનીને પોતાની આવકનો નવો સ્ત્રોત ઊભો કર્યો છે. આ 58 ડ્રોન દીદીઓએ માત્ર 9 મહિનામાં જ 3000થી વધુ ખેડૂતોની 8000 એકર જમીનમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરી 24,66,000 રૂપિયાથી વધુની આવક મેળવી છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે આગામી સમયમાં ગુજરાતના સખી મંડળની વધુ 206 બહેનોને ડ્રોન પાયલટની તાલીમ અને ડ્રોન ખરીદીમાં સહાય આપી રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં ઓછામાં ઓછી 2 ડ્રોન દીદી કાર્યરત કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો. રાજકોટથી મહાકુંભ વોલ્વો બસ શરૂ કરાઈ છે. એસટી નિગમની વેબસાઇટ પરથી ઓનલાઇન બુકિંગ થઈ શકશે. આ અંગે એસટી વિભાગના નિયામક જેબી કરોદરાએ વધુ માહિતી આપી હતી.
પ્રયાગરાજ જવા માટે દરરોજ એક એસી વોલ્વો સીટર બસ છે એ મળી રહેશે. 47 સીટિંગ કેપેસિટીની આપણી બસ છે અને આપણે રાજકોટથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી પરત રાજકોટ સુધી આવવા માટે એક વ્યક્તિના 8,800 રૂપિયા છે એ ટિકિટ રાખવામાં આવેલી છે. અમારા એક સુપરવાઇઝર પણ સાથે હશે, જેથી મુસાફરોને કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો એ એમને આપી શકશે.
જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકાઓ અને જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી હતી. મહીસાગર જિલ્લામાં વીરપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જોધપુર બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ નામંજૂર થતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. બોટાદથી અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે બોટાદ સ્થાનિક સ્વરાજ ચૂંટણી માટે ફોર્મ ચકાસણી પૂર્ણ થઈ છે, જેમાં બોટાદ નગર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના 3 અને ભાજપના 1 ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. બોટાદના ચૂંટણી અધિકારી આરતી ગોસ્વામીએ વધુમાં માહિતી આપી હતી.
બોટાદ નગરપાલિકાની 44 બેઠકો ઉપર 11 વોર્ડમાં ટોટલ 89 ફોર્મ આવેલા હતા. એ પૈકી 85 ફોર્મનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને 4 ફોર્મ અસ્વીકાર થયા છે.
કચ્છમાં રાપર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 7ના કુલ 77 ઉમેદવારી પત્રોની ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી. આવતીકાલે ફોર્મ પાછા ખેંચવાનો અંતિમ દિવસ છે. ડાંગ જિલ્લા પંચાયત કરમાળ મતદાર મંડળની પેટા ચૂંટણી 2025 અન્વયે નિરીક્ષકના અધ્યક્ષસ્થાને નોડલ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણ બાબતે નોડલ અધિકારી સાથે ચર્ચા કરી સંપૂર્ણ રીતે આદર્શ આચારસંહિતાનો અમલ થાય તે માટે સૂચના આપવામાં આવી હતી. કડમાળ ડાંગ જિલ્લા પંચાયતની મતદાર યાદી મુજબ આ બેઠક ઉપર કુલ 52 મતદાન મથકોની સંખ્યા નોંધાયેલ છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી 24 કલાક તાપમાનની સ્થિતિ યથાવત રહેશે. ત્યારબાદ ધીમે ધીમે રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 3થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટશે તથા ઉત્તર ગુજરાતના ભાગો પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે પૂર્વ ગુજરાત તરફ સક્રિય છે, જેને કારણે અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં આગામી 3થી 4 દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो मौसम का लघुत्तम तापमान है इसमें 24 घंटा तक ज़्यादातर परिवर्तन नहीं होगा, लेकिन उसका आगे वाला जो दिन है उसमें 2 से 4 डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगा। अभी एक cyclonic circulation north Gujarat region में परसिस्ट कर रहा है, जो अहमदाबाद आसपास पार्टली क्लाउडी स्काई रहेगा। बारिश का तो इतना हम फोरकास्ट नहीं है।
મહીસાગર જિલ્લામાં આવેલ કડાણા ડેમમાંથી રબી પાક માટે 150 ક્યુસેક પાણી કડાણા ડાબા કાંઠા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. કેનાલમાં પાણી છોડવામાં આવતા કડાણા તાલુકાના 40 ગામ તેમજ લુણાવાડા તાલુકાના 90 ગામ મળી કુલ 130 ગામોના ખેડૂતોની 11,059 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પર્યાવરણ અંગે જનજાગૃતિ લાવવા નાગરિકોને ઘર બેઠા 2 કાપડની થેલી આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રતિ થેલી દીઠ રૂપિયા 35થી 37ના ભાવે 33 લાખ જેટલી કાપડની થેલીઓ ખરીદવા માટે 11 કરોડથી વધુનો ખર્ચ થશે. લોકોને ઝડપથી આ થેલીઓ મળી રહે તે માટે 4 જેટલી વિવિધ એજન્સીઓને થેલીઓ બનાવવા માટેનું કોન્ટ્રાક્ટ આપવાની દરખાસ્ત મંજૂર કરાઈ છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગિફ્ટ સિટીમાં સેન્સેક્સ ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ કોન્ટ્રાક્ટનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ કહ્યું કે હવે વિદેશી રોકાણકારો ભારતીય બજારમાં સરળતાથી રોકાણ કરી શકશે. નવા શૈક્ષણિક વર્ષમાં રાજ્યના એક પણ વિદ્યાર્થીની પ્રવેશ પ્રક્રિયામાં અગવડ ન પડે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવા મંત્રી ઋષિકેશ પટેલે સંબંધિત અધિકારીઓને તાકીદ કરી. જૈન તીર્થક્ષેત્ર પાલીતાણાને જોડતા રસ્તાઓના નિર્માણ અને વિકાસ માટે 52 કરોડ રૂપિયાના કામોને રાજ્ય સરકારે મંજૂરી આપી. રાજ્યની 58 ડ્રોન દીદીએ 9 માસમાં 8,000 એકરથી વધુ જમીનમાં ડ્રોનથી દવાનો છંટકાવ કરી 24 લાખથી વધુ રૂપિયાની આવક પ્રાપ્ત કરી. અને જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકાઓ અને જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની ચકાસણી કરાઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.